આ દિવાળીની ખરીદી હવે તમારા માટે થઈ ગઈ છે એકદમ ફ્રી, કારણ કે એક જોડી ખરીદો તો તમને મળી જશે બે જોડી ફ્રી. જો તમે બે જોડી ખરીદશો તો તેની સાથે તમને મળી જશે ચાર જોડી ફ્રી. જ્યાં મિત્રો, હું વાત કરી રહ્યો છું આણંદની વિશ્વસનીય બ્રાન્ડેડ શોરૂમ એટલે કે કોબ ઇટલીની, કારણ કે ત્યાંનું જે ક્લોથિંગ છે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું અને હા, તમે જે સાઇઝમાં કપડાં માંગશો એ તમામ ક્લોથિંગ તમને મળી જશે. અને સૌથી મહત્વની વાત તો એ છે, જો તમે દિવાળી સુધીની અંદર તમે શોપિંગ કરશો અહીંયાથી અને એમાંથી જો તમે લકી કસ્ટમર બનશો અને એ લકી કસ્ટમરોમાંથી આ રીલ જે વધુ શેરિંગ કરશે તેને પણ ફરી એક જોડી ફ્રીમાં મળી જશે. તો પછી રાહ ના જોશો, પહોંચી જજો આજે જ કોબ ઇટલીની અંદર.
દિવાળી આવી ગઈ છે, શોપિંગનો માહોલ જોર પર છે અને હવે આણંદના લોકો માટે આવી ગઈ છે ધમાકેદાર ઓફર. હવે કોબ ઇટલીમાં દસ હજારની ખરીદી પર ઓરિજિનલ બોટના ઇયરબડ્સ બિલકુલ મફત. હા, તમે સાચું જ સાંભળ્યું, બોટના ઓરિજિનલ ઇયરબડ્સ બિલકુલ ફ્રી. કોબ ઇટાલીનું પ્રીમિયમ ફેશન બ્રાન્ડ, જેના આજે ઇન્ડિયામાં સાતસોથી પણ વધારે છે આઉટલેટ્સ. તો આવી ઓફર બીજે ક્યાંય નહીં મળે, તો હવે સમય ના ગુમાવો, આજે જ વિઝિટ કરો કોબ ઇટલી અને તમારી દિવાળીની શોપિંગને બનાવો વધુ સ્ટાઇલિશ અને સ્માર્ટ.